હુએ રબારી રે પોકલ ગઢનો મોજે તબકડો ચારતો રે રે નારણમો. હુએ રબારી રે પોકલ ગઢનો.
એ હું એ રબારે રે મારવાડ દેશની. એ દહીં દૂધ વેચતી રે મારવાડ દેશની.
દેહેન રૂપો તો જેવ
રૂપો ચોક આવતો છે પાછળ.
એટલે રૂપા
પૂછો.
એ હું તો ચડિયો છું વડલાની ડાળ, ઓ વીરા રતના રે. એ મારો બાજેલો તૂટેલો પગ, ઓ વીરા રતના રે. એ હું તો ચમકરી આવું તારી પાસ, ઓ વીરા રતના રે.
તું તો ટેકંદો તે કંદોયા ઓ વીરા રતના રે.
હું તો ટેકંતો ટેકંતો આવું ઓ વીરા રતના રે.
તું તો કસણીએ કસણીએ આય ઓ વીરા રૂપા રે. શું થયું?
આ એપડી બેપડી રમતો હતો તે પડ્યો ભૂઈ, તે પગ ભાગી ગયો.
એપડી પેપડી રમતો તો પછી હોટનો વચોટ તો મોઢામાં નતો ગાલ્યો?
ના ના, એપડી પેપડી રમતો હતો.
ધ્યાન કોઈ પગ ચડાવે છે આપડે?
આપડે તમારો બાબલો હતો ને, રોઈ ના આવડે બધું.
એટલે ગીગા
એ આયો બાપા.
આ તારા કાકાનો પગ ભાજી ગયો છે તે ચરાવવાનો છે.
તો જેદર કાકા ભાજી ગયો. એપડી બેપડી રમતા હતા કે હોટનો મોચો મોટામાં ગાલે તો? હા તો ઓમ બેસી જાઓ. હજી ઓમ બેહો. બોલો રોમા પેર કી જય.
લેડો ગીગીના વણા જવાનું. એ ગીગીના વણે હાલ્યા રતન ભાઈ, ગીગીના વણે હાલ્યા રે. ગીગીના તેરવા હાલ્યા રતન ભાઈ, ગીગીના તેરવા હાલ્યા રે.
ગેગેને તેડવા ગેગેને તેડવા ગેગેને તેડવા હેડ્યા રે ગીગો ભાઈ, ગેગેને તેડવા હેડ્યા રે.
એ ગીગીને લેવા હેડ્યા ગીગો ભાઈ, ગીગીને તેડવા લ્યા રે.
લે તું જો હેડ્યો.
આ જોતા નહીં, ચશ્મા બસમા પહેર્યા, પાઘડી નવી લાયો, આ શર્ટ નવો લાયો જો કા.
પણ તું જો હેડ્યો.
માર બૈરાન લેવા.
અને અમે ચો જઈએ છીએ?
તમે ઘેર જો, જૂના લુગડા પહેરીને હેડ્યા આવો.
અરે અમે જઈએ છીએ, તું પાછો વળે.
તમારે બરોબર જ તો પાઘડી બાગડી હારી નહીં જો, હું જે મસ્ત લાવ્યો. તમે ઘેર જો, તમે હાર નહીં લાગો, હું જવું લઈ આવું, બાઈક લઈને જવું હાલ જ.
અને અમે ત્રણ જણા હું લેવા હેડ્યા છીએ તે.
તમે ઘેર જો તે રોધીને ખાજો, હું જઉં લઈ આવું બાઈક લઈને.
એટલે અમે મહિનભાઈ ગાડી કરી છે, લઈને જઈએ છીએ તે લઈને આવતા રહીએ.
મહેનભાઈ જ્યાં ગોમ નહીં ઘેર, હું પૂછીને આવ્યો.
એટલે અમે કઈ રાખેલું હે.
તમારે મને લઈ જાવ કે નહીં લઈ જાવ?
ના તારા નહીં આવવાનું, અમે જઈએ છીએ ત્રણ જણ.
નહીં લઈ જાઓ?
ના.
મોની જો મારે કેવું?
અરે દેહેણો કોક કયો ને.
તમારે ત્રણ જણ નું ભાડું તો એના કરતા તમારે એકલા સસ્તું પડશે.
ઘેર જા, તા કાકો પાંચ રૂપિયા આલે તે જઈને વાપરજે.
હા, તેમાં કાકા હું પચા આલું, એમ તો પોતની જરૂર નહીં આપડે.
એટલે કુરકુરી આવશે પોતનું.
ના, કુરકુરી નહીં ખાવું મારો. એ મારા હાહુ બોલે લઈ જજો જો તો.
કેમ?
મારા હાહુ હારો ભાવ ટૂંકા મેટા વાળો કુરકુરીઓ. ઓહો
દોત નહીં હોય એમાં.
ઓહો, આ જતા વર્તેરિયામાં કાકા ગાડામાં ના બેહારતા પાછા, મન શક પર હતો.
કેમ? એવું
એટલે એવો નહીં, એટલે તમે હશો નહીં. ગાડું આપણું નબળું છે ને, ટાયર બાર ભાગ્યા તો બૈરાને હેડી નાખવું પડે.
એવું હતું.
ના, આમાં બૈરું હેડી ના હોય ના ચાલે ને, માં કાકો હેડી ના ચાલે.
એટલે અમારે ઈ હેડવાનું હોય કે અમારે હેડવાનું હોય?
અને તમે આવો ને તો પેલા ટેબલ પેલા કનભાઈ દેહનો ઉકેલો રહ્યો ને, એ ના પચાઈને હું ઉભો રહી.
હા, ઓહ,
આવો તો મને દેખો કી થઈને ટેબામાં સીધો ઉભરો.
હા હા.
શું કીધું? અને મસાલો ખાની કઈ થૂકતા નહીં પાછા. મારા હારાન કર લાડી સ્ટાઇલ વાળું છે પાછું. મારા હાહુ લપસી પડું તો.
ગીગીનાઓને હાલ્યા રતન ભાઈ, ગીગીનાઓને હાલ્યા રે. ગીગીના તેરવા હાલ્યા રતન ભાઈ, ગીગીના તેરવા રે.
અલે દેહાઈ,
હા,
હવે મારાથી હેડાશે નહીં.
બસ એટલામાં થાચી ગયો.
હવે મને કલ્લો કોબિયો ને બધું પહેરાવ પછી આગળ હેડું.
અમુ વાયકણ તો ચોથી લાવવાનો કલ્લો ને કોબીઓ ને બધું.
કલ્લો ને કોબિયો પહેરાવો તો આગળ હેડું, નકર હું તો એના બેહી રહું.
અરે અમુ હોય તો ચોથી લાવવાનું કોબીઓ ને કલ્લો.
એ હું એ વેપારી રે સુરત શહેરનો, એ હું એ વેપારી રે સુરત શહેરનો, એ હોનું ચોડી વેચતો રે વેજબી ભાવમાં, હું એ વેપારી રે સુરત શહેરનો.
કોણ છો તમે?
હું તન તમને હું બુલડોઝર લાગુ છું?
આ બધું જુઓ,
તમે કોણ ખખડાઈ ગયેલી રિક્ષા જેવા?
અમે તો રબારી છીએ. જે હઈ
అయ్యయ్యో
તને ટાયર ખોપરો બધું બહાર નીકળી ગયું.
આ તમારે ચમ આવું નીકળ્યું છે?
આ તો ખાતા પીતા ઘરની નિશાની છે.
આવું કહો છો તે
બધું ઘણું બધું ખાઈએ,
તો એ
ખાખરાને દહીં, વઘારેલો રોટલો,
હા વઘારેલો રોટલો ફેમસ છે એમ.
હા, અને વાલોરિયન શાક બહુ ભાવ આપડે.
એવું
હા રે,
તે હોય ચમ નીકળ્યા છો?
કોને આ હોના ચોદીના વેપારી છીએ.
સોના ચોદીના વેપારી છો એમ?
હા રે,
અમારા દેહેન પહેરાવો ને,
પહેરાઈ દઈએ એમ
પહેરાવો તને બંગડીઓને પહેરાવાનું છે, કલ્લો
બધાને ચટોણે પહેરાઈ દીધું,
પહેરાવો તને અમારા દેહેનને
તે પહેરાઈ દઈએ.
પહેરાવો.
ટ્રેક્ટરનો જેક બેક રાખો અંગાત,
અમે તો ઉલ્યા જેક રાખીએ,
ચમ કે બેહા પછી તમારે ઊભા કરવા હોય છે પોણી આવી જાય.
અમાર પાસે તો આ છે જેક.
હાર તાન બેહારો તાન.
అయ్యయ్యో.
આવો આગો ટેકો આલો. હા, પ્યોર હોનું જવું જ જોઈ લ્યો. ચમકા તો કચરા શેઠ છે, ચમક પ્યોર હોનું ગિલેટિયા નહીં અમે. લાવો હાથ,
અલે દેહાઈ, આ તો હાથ દબાવે છે.
હા લે, એ કેમ આમ હાથ દબાવું છે?
માપ તો લેવું પડે ને. હરગવાન હોટી જેવા હાથ.
પેલા આવો તા.
આમ ઊભો કર્યો હતા. અરે આ ટેકો આલો, ઊભો તાન હેડો.
అయ్యయ్యో.
હજુ કોઈ બાકી રહી જાય છે?
ના.
નક ઓયથી ડાબા જશો ને એટલે સીધો રોડ આવશે, એથી સીધા ને સીધા જાઓ ને કુકરવાડા આવશે.
હા હા બરોબર.
અને ઈકણ આગળ ખોચામાં માં બૈરામ બ્યુટી પાર્લર. તમે આ ખખડાઈ ગયેલી ફંટી લઈને આવ્યા હો ને, ઓડી લઈને જઈશો.
હા, પણ અમારે ઓમ જવાનું છે.
હા તે જો તાન તણામ થઈ પૈસા
પૈસા તો લખી દો તો આપણે.
બધા ચોપડા વાળા જ મળ્યા. લ્યો તાન પકડો ચોપડો કાઢું તાન. એટલે તાન નામ ગીગો
ઓહો,
મોના અગિયારસો બાકી.
બરકત મળશે આ ભેગા જ.
તમે તમારું નામ બોલો.
મોને.
મોણે નોમ નાઈસ નેમ, જોરદાર નોમ છે. હારદાન ઓળીના ભરકા એમ
હા હા.
બરોબર ને? જઈએ અમે.
ગીગીનાવોને હાલ્યા રતન ભાઈ, ગીગીનાવોને હાલ્યા રે, ગીગીના તેરવા હાલ્યા રતન ભાઈ, ગીગીને તેરવા હાલ્યા રે. સોમા મળ્યા આજ મેરા રતન ભાઈ, સોમા મળ્યા આજ મેરા રે. શકન મનેરા તોય રતન ભાઈ, શકન મનેરા તોય રે. પાછા વળીને ઘેર આલ્યા રતન ભાઈ, પાછા વળીને ઘેર આલ્યા રે.
અલે પ્રધાનજી, અલે પ્રધાન તો જો.
બોલો.
અલે પ્રધાન,
બોલો.
અલે આ ગીગીના વાણે થઈ રહ્યા હતા, પેલા રત્નો ને રાયકો બે જણા થઈને કેમ પાછા વળ્યા? એમને બોલાય.
આજે પરધન બોલાવે રત્ના આવજો રે. આવજો રાજાને દરબાર, પરધોના બોલાયા રત્ના આવજો રે.
આજે પરધન બોલાવે રત્નો આવી રે. આવ્યો રાજાને દરબાર, પરધન બોલાવે રત્નો આવ્યો રે. બોલો પ્રધાનજી, અમારે શું કામ પડ્યું?
રાજા મહારાજાને પૂછો.
રાજા મહારાજને પ્રણામ. બોલો રાજા, અમારું શું કામ પડ્યું?
હે રત્ના, તમે ગીગીના વાણે જરા હતા, કેમ પાછા વળ્યા?
અરે મહારાજ, અમે તો એમનામાં જ પાછા વળી ગયા છીએ.
ના રત્ના, સાચું બોલો.
અરે સાચું તો બોલું, પણ તમને ખોટું તો નહીં લાગે?
ના, ખોટું નહીં લાગે, સાચું બોલ.
આખી નગરીના લોકો રાયને વાજિયા કહે, વજિયાને આવા શોકન તોય નગરીના લોકો રાયને વજિયા કહે.
કોણ કહે છે હું રાજા ઓજિયો છું?
અરે બાપુ, આખી નગરીના લોકો કહે છે.
મારે બબે દીકરીઓ છતાં હું ઓજિયો કહેવાઉં.
અરે બબે દીકરીઓ તો પારકાગઢની થાપણ.
ભલે રત્ના, તમે જઈ શકો છો.